નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, અમદાવાદ બાદ હવે મહીસાગર જિલ્લામાં પણ વિદ્યાર્થીએ નજીવી બાબતે અન્ય વિદ્યાર્થી પર હુમલો કર્યાની ઘટના સામે આવી છે. આ બનાવ મહીસાગર જિલ્લાના બાલાસિનોર શહેરમાં બન્યો છે, જ્યાં શહેરના તળાવ પાસેની એક સરકારી શાળાના વિદ્યાર્થીઓ શાળામાંથી સાંજે છૂટ્યા બાદ બહાર નીકળી રહ્યા હતા, જ્યાં એક વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થીને ચપ્પુના ઘા મારી દીધા હતા. આ ઘટનાની મળેલી પ્રાથમિક વિગતો અનુસાર બાલાસિનોરના તળાવ પાસે આવેલી સરકારી શાળામાં સાંજે પાંચ વાગે બાળકો છૂટ્યા હતા અને ઘરે જઈ રહ્યા હતા. આ દરમિયાન ધોરણ આઠમાં ભણતા બે વિદ્યાર્થીઓ વચ્ચે નજીવી બાબતે બોલાચાલી થઈ હતી, જેમાંથી એક વિદ્યાર્થીએ બીજાને નાના ચપ્પુથી હુમલો કરી એક હાથ ચીંકી દીધા હતા, જેથી તેને દવાખાનામાં સારવાર કરાવવામાં આવી હતી. પીડિત વિદ્યાર્થીનો એક વિડીયો પણ સામે આવ્યો છે, જેમાં તે કહી રહ્યો છે કે એણે મને થપ્પડ મારી એટલે હું તેને થપ્પડ મારવા જઈ રહ્યો હતો. આ દરમિયાન તેણે મને સ્કૂલના ગેટ પાસે જ પકડી રાખ્યો અને ચપ્પુના ઘા મારી દીધા. આ દરમિયાન સ્કૂલના શિક્ષકો પણ તેમનું વાહન શરૂ કરી બહાર નીકળી રહ્યા હતા અને વિદ્યાર્થીઓ પણ આસપાસ હતા.